મારું નામ છે શાંતિબેન મોઢવાડિયા. મારા ચેનલનું નામ છે Sanatan Santvani.
તો હલો મિત્રો, તમારે આજે અમને સપોર્ટ કરવાનો છે. મેં તમને મિત્રો દરેકને Full Support કરું છું, પણ મારા તરફથી મિત્રો શાંતિબેનને મિત્રો ખાસ સપોર્ટ કરજો. જે એમની ચેનલની મિત્રો જે છે ને લિંક, જે તમને ડિસ્પ્લે ઉપર હું તમને દેખાડવાનો છું. પણ મેં દરેકને મિત્રો વિડીયો તમારા માટે બનાવેલા છે, મેં દરેક માટે વિડીયો બનાવેલા છે. પણ મને એવું થયું તો મિત્રો કે મારા મમ્મીના ઉંમરના છે, તો એમને Full Support મિત્રો મળવું જોઈએ. અને અવશ્ય મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું તો એક વખત મિત્રો સો ટકા એમની ચેનલની મુલાકાત લેજો, કારણ કે મિત્રો ભક્તિ લાઇનની અને સંતવાણી ટાઈપની મિત્રો વિડીયો ખાસ ગઈને બનાવેલા છે જે ગ્રુપ ટાઈપની અંદર. તો ખાસ મિત્રો સપોર્ટ કરજો. બધા અલગ અલગ બેસ્ટ વિડીયો છે, ભક્તિ લાઇનના વિડીયો છે. અને મિત્રો જે એમની ઉંમર પણ મને વિડીયો બનાવે છે, બહુ સરસ વિડીયો બનાવે છે અને મિત્રો એમને સપોર્ટની જરૂર છે. અને હું તમને મિત્રો દરેકને સપોર્ટ કરવા માગું છું, તો મારી આ હેલ્પ છે મિત્રો કે જેઓ મિત્રો મારી મમ્મીના ઉંમરના છે, તો ખાસ સપોર્ટ કરજો મિત્રો. અને એમની જે મને વિડીયો એમને બનાવીને મોકલી છે, તમને હું વિડીયો પણ આખી દેખાડવાનો છું, ક્યાંના છે, કઈ ટાઈપના વિડીયો બનાવે છે, એમનું નામ છે, એ બધી માહિતી તમને જે મને વિડીયો મોકલવામાં આવ્યો છે એ વિડીયો તમને મિત્રો આ અન્ય દેખાડવાનો છું આપણા વિડીયોની અંદર. અને સાથે સાથે જે એમની ચેનલ છે એ ચેનલની પણ મિત્રો જે સ્ક્રીન છે હું તમને અહીંયા સાઈડમાં દેખાડી રહ્યો છું, તમે જોઈ લો. જેમની અંદર મિત્રો ભક્તિ લાઇનના વિડીયો છે અને અઢારસોથી વધુ સબસ્ક્રાઈબ છે. અને વિડીયો પણ મિત્રો ઘણા બધા અપલોડ કર્યા છે. મારી જેમ મિત્રો છસો ને સત્તાણું વિડીયો અપલોડ કરેલા છે, જોઈ શકો છો તમે. તો મારા અંદાજે એમનો વોચ ટાઈમ બાકી જ હશે, તો ખાસ સપોર્ટ કરવાનો છે. તો વિડીયોની અંદર જુઓ તમે, ખૂબ મહેનત કરી છે, કારણ કે વ્યૂઝ તમે જુઓ મિત્રો એકસઠ, પંચાવન, અઠ્યાસી, અઠ્ઠાવન, ઘણા બધા વ્યૂઝ ઓછા છે, પણ મિત્રો એમને હાર નથી માની, તો પણ વિડીયો બનાવવાના ચાલુ છે. અને આજ મિત્રો અત્યારે હાલની અંદર મિત્રો મારે ઉંમરના લોકો જે વિડીયો બનાવે ને એમને વ્યૂઝ ના મળે તો સીધી ચેનલ બંધ કરી દેશે. તો મિત્રો વિડીયોની અંદર વ્યૂઝ જુઓ મિત્રો, જો પાંચ દિવસ પહેલાં જે બાવીસો વ્યૂઝ મળ્યા છે, બાકીના જે વિડીયો છે ને મિત્રો ઘણા બધા ઓછા, પાસઠ, જો એકસો સાત, બસો, એકસો એક, અડતાલીસ, ઘણા બધા લોકો અંદર મતલબ ઓછા વ્યૂઝ મળેલા છે. મોસ્ટ ઓફ પોપ્યુલરની મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરીએ તો એમને જે મોસ્ટ ઓફ વિડીયોમાં વ્યૂઝ મળેલા છે તો એની અંદર પંદર હજાર નવ મહિના પહેલાં વ્યૂઝમાં મળેલા છે. વિડીયો કઈ ટાઈપની છે વિડીયો તમે હું તમને પ્લે કરીને થોડોક દેખાડું છું. તો ખાસ મિત્રો સપોર્ટ કરજો મારા તરફથી સ્પેશિયલ એમની ચેનલમાં જજો મિત્રો. ચેનલનું નામ પણ ડિસ્પ્લે ઉપર તમે જોઈ રહ્યા છો, એક વખત અવશ્ય મુલાકાત લેજો. મારા તરફથી મિત્રો સપોર્ટ કરજો, હું તમને ફ્રીમાં સપોર્ટ કરું છું, તો તમે મિત્રો મારા તરફથી પણ એમને સપોર્ટ કરજો મિત્રો. સ્પેશિયલ એમના માટે વિડીયો બનાવી છે કે મોટા ઉંમરના છે તો એમને પણ મિત્રો ખૂબ સપોર્ટ મળે મારા તરફથી અને ખૂબ જીવનમાં આગળ વધે મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો કે જે એમના ગ્રુપના મેમ્બર છે એ પણ મિત્રો આગળ વધે. તો ચેનલને મિત્રો ડિસ્પ્લે ઉપર તમે જોઈ રહ્યા છો, ચેનલનું નામ પણ તમે સર્ચમાં તમારે આવશે મિત્રો, જો Sanatan Santvani છે.
તો ખાસ સપોર્ટ કરજો. હવે જે એમને વિડીયો મોકલ્યો છે એ વિડીયો તમને દેખાડું છું અને બધા લોકોના જે વિડીયો મિત્રો પેન્ડિંગમાં પડ્યા છે, હું દરેકની જાહેરાતની વિડીયો બનાવવાનો છું, નથી બનાવવાનો નહીં, બધા લોકોની વિડીયો બનાવવાનો છે. પણ એ બા મોટી ઉંમરના હતા તો ચલો આપણે એના માટે સ્પેશિયલ એમના માટે બનાવીએ મિત્રો. તો ખાસ સપોર્ટ કરજો અને તમારા જે વિડીયો આવેલા છે દરેકના વિડીયો મિત્રો આવશે, ટેન્શન લેવાની જરૂર નથી. વિડીયો થોડીક મિત્રો લાંબી બનશે, લેટ પડશે, કારણ કે મિત્રો સોથી વધુ લોકોના વિડીયો મારી પાસે આવી ગયેલા છે. તો વિડીયો એડિટિંગ કરવામાં મિત્રો સમય લાગે છે અને મારી પાસે સમય પણ નથી હોતો, કારણ કે આપણે ખેતીવાડીનું કામ કરીએ છીએ, તો એડિટ કરવામાં મિત્રો સમય લાગી જાય છે, તો માફ કરજો. બાકી તમારી વિડીયો સો ટકા આવશે અને અમને સપોર્ટ કરજો મિત્રો. ચેનલ મિત્રો તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તો જોઈ લો, અહીંયા ચેનલનું જે ફરીથી તમને ડિસ્પ્લે ઉપર નામ દેખાડું છું, તો ખાસ સપોર્ટ કરજો. અને એમને જે વિડીયો મોકલ્યો છે તમે પણ મિત્રો વિડીયો મોકલી શકો છો, પણ ઓરિજિનલ વિડીયો મૂકજો મિત્રો, જેથી મારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના થાય. તમે જે મને વિડીયો મૂકો છો કોઈ પણ અન્ય અન્ય પ્લેટફોર્મની અંદર શેર કે સ્ટોરીની અંદર પણ કે રીલની અંદર ક્યાંય પણ ચડાવતા નહીં મિત્રો. તો આપણી આ ટેકનીકલ જય ગોગા, હું તમને સપોર્ટ કરું છું, એ ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો ચલો આ વિડીયો મોકલ્યો છે એમને વિડીયો જુઓ અને મિત્રો ખાસ સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી. અને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.
સીતારામને જય શ્રી કૃષ્ણ. મારું નામ છે શાંતિબેન મોઢવાડિયા. મારા ચેનલનું નામ છે Sanatan Santvani. હું પોરબંદર છાયા શહેરમાં રહું છું અને જે ટેકનિશિયલ જય ગોગા કરીને જે ચેનલ છે યુટ્યુબમાં, એનો પણ ખૂબ ખૂબ આભાર, કેમ કે એ નાના યુટ્યુબરોને સપોર્ટ કરવા પોતાના ચેનલમાં અમારો એક એક મિનિટ મિનિટનો વિડીયો લઈ અને અમને પણ ઉપર લેવાની કોશિશ કરે છે. તો આવા માણસોને પણ સલામ કે અટાણે જે કોઈ આ જમાનામાં હગા ભાઈનું પણ કોઈ નથી કરતું એ રીતે આ ભાઈ છે એ હમણે નાના યુટ્યુબરોને આગળ વધારવાની કોશિશ કરે. તો તમે પણ આ ટેકનિશિયલ જય ગોગા છે એણે સપોર્ટ કરજો બધાય. અને અમારું ચેનલ છે Sanatan Santvani છે, તો એમાં બધું ધાર્મિક આવે, તો બધાને કીર્તન કીર્તન ને સત્સંગ આવું બધું હોય તો બધાને કામ આવીએ. અને ટેકનિશિયલ જય ગોગા છે એનો પણ બધા સપોર્ટ કરજો, એની પણ સાથ આપજો. અને અમારો પણ અમે યુટ્યુબરો નાના છે, હજી આગળ વધવાની ખૂબ કોશિશ કરીએ, તો હમણી પણ સાથ સાથ આપજો, હમણી પણ સહકાર આપજો અને અમારું ચેનલ જોતા.